જય માતાજી. ખરેખર બહુ ખુશી કહેવાય અને લગભગ 4 વર્ષ પહેલાં ભરતસિંહે ડીપી પર ફોટો મેલ્યો હતો ફોર્ચ્યુનરનો અને ભૂપતસિંહ બેનો ફોટો હતો અને કે ભવિષ્યમાં પણ ફોર્ચ્યુનર લાવશે આપણે. તો ખરેખર એક ફોટો મેળવાથી પણ આપણું સપનું પૂરું થઈ ગયું. તો ભરતસિંહ આજે ફોર્ચ્યુનર ગાડી લાવ્યા છે, તો આખી ટીમ ખુશ છે, આખું કુટુંબ ખુશ છે. તો જય પૂર્બાભાઈ અને તમારા બધાનો સપોર્ટ અને મા બાપના આશીર્વાદ અને પૂર્બાભાઈની કૃપા, તો આવા નવા કોમ થતા રહેશે. જય માતાજી.
તો આપણે ઘડી ઘડી પછી ફોર્ચ્યુનર બતાવીએ, જેમ કે હાલ લગાવી હતી, હાલ લગાવી પછી બતાવીએ.
તો હવે આપણે ફોર્ચ્યુનરનું મુહૂર્ત કરવાનું છે, તો મુહૂર્ત બતાવીએ.
આજ લગભગ હું 6 વાગે ઉઠ્યો, જેમ કે વહેલા બહાર જવાનું હતું ને આપણે.
બધા એ મારા હાથમાં આવ્યો અંદર કેમેરા.
આપણે નહીં આવે છે.
હા, લઈ લઉં હાલ જ. દિલો આપણે ગાડી હારું લગાવે સારું જો.
થોડું બોલો, થોડું બોલો.
બોલે ને, બોલે ને. આ તો ગાડી અમને બોલતે શીખવાડી યાર આજકાલના.
ધીમું ધીમું બોલે એમ કોઈ બી કહેતા ને બોલો કે બી બોલ કે દે મને. હે, ડરનો માહોલ હે કોઈ?
બગડી જાય.
તમારી દીકરીના પગલા પડાવી દો હવે.
માતાજીનું મુહૂર્ત કરી પછી અમારા જાહલબાના પગલા પાડવાના છે તો.
તૈયાર થઈને આવી જાય વહેલા જો.
પેલા તો મૂડ નતું ચાલતા.
હવે આવી ગયું.
હે, કની ગાડી હારી?
સંધ્યાની.
બોલો પૂર્વાભાઈ સધી માત કી જય. બોલો રામભાઈ માત કી જય. બોલો હર્ષિત ભવાની માત કી જય.
મૂડ નહીં આવવાનો. કીધું મને રીલ મળે છે, કીધું મૂડ નહીં આવું.
હવે છેલ્લે ચીડે સીધે થોડું કાઢે છે.
એટલે અમે આમાં જો હારું વિડીયો ઉતારતા. દરરોજ મોટું ધોયા વગર આવ્યો આજ બ્લોગ લેવા.
આટલા વાગે તને થોડું દાતન કરીને આવ્યો છું.
ગાડીના ઓરિજિનલ માલિક તો તમે છો.
હા, તેમ બાપોમાં.
લા ચાવી.
સેલ મારજો બાપા, સેલ મારજો.
આવતારો અંદર ગાડીમાં આવતારો. લાવો ચાવી લાવો.
ખેલ મારો ને પડી મોસા ટાળો હડો.
ના, એ તો આપણે પણ દવાનું સાથ દાહરે નહીં.
એ ભાવ જગ્યા આલજે.
એ બળવંત વાટકી લાવજે.
ના, બળવંત નહીં.
કંકુની
વાટકી લાવજો.
કમ્પ્લીટ.
પેલી ચુંદડી તો લાય.
ચોક ઊભું કરી દે મેદાનમાં.
પડી નાખી.
ભરત છે, ભરત મનમાં. જોજે દિલા નૂટન.
હાલ્યું.
કલેજને બ્રેક દબાઈ.
હારી બની.
બટન દબાવો.
હારી દબાવ.
વાહ વાહ, ગેટ પેલો કઈ દેખાય?
એ તો દબાઈ રાખ.
એ તો દબાઈ દબાઈ રાખો.
ભાઈ ભાઈ, ના, એક જ દોર દબાવો.
આ તો ભાઈ.
ફેરથી દબાવો. નહીં, આ કલર દબાવો.
દબાઈ દબાઈ.
કલર દબાવો. ચાવી ક્યાં હોય?
ન્યુટ્રલ છે ને ગાડી?
એમ કે બરીક પર શું પગલા ખાવાનું?
અરે કલેજ નહીં દબાવતા તમે.
બ્રેક દબાઈ દી.
પગ જ નહીં પકડ, મારે તો દબાવું.
કલર મારો. કલર મારો.
હાલ્યું.
બોલો, જય બોલાવો.
દિલા, જય બોલાવજે.
બોલો પૂર્વાભાઈ સધી
માત કી જય. પછી બોલો, હું જય બોલું ને.
ગીટ આગળ કરવાની.
એ ભેગ તું ધૂપ કરતા માતાજીનું હું ના આવ્યો નહીં.
ઘેર કંકુ કે પલાળી.
અરે પેડા પેઢી ચડાવતા હો પાછળ બંધી રહ્યું ને માતાજી હો, પાછળ ખાતા ના તમે.
હો, ચેડ માતાજી.
હોય જા બોલા બોલા જા.
થાળી કંકુની લાઈન.
આવાને પગલા પાડી દીધા.
પગલા પાડી દીધા.
એ એ પગલા પાડી દીધા.
એ
અરે.
બમ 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 બમ. લાવ પેડા લાવ.
સુષ્ટિ સુષ્ટિ.
સુષ્ટિ દસની સુષ્ટિ.
મારા મોબાઈલમાં હું તો આગળ લે. તાજી તાજી તાજી. મારા મોબાઈલમાં તો હાને સાઈડ રોજ. હા જો, હા બોલી.
તારે છોકરાને આવી જાઓ હવે.
તો આ વ્લોગર દાંતણ કર્યા વગર વિડીયો ઉતારવા વાળો વ્લોગર.
હા, તો વહેલા પહેરવા જેવું ઉઠ્યો ભાઈ. બધાને 100 કીધા, તને ચાર કીધા.
મંગાવું છું કંકુ.
કારણ કે આજ છે ને વહેલું ઉઠવાનું હતું.
અરે રીલ બનાવજે છોડીને.
નહીં કપૂર બાપા, નહીં કપૂર બાપા, કપૂર બાપા તો ખોવાઈ ગયા.
રાખે.
હવે કાકા
નીમા, નીમા, જો નીમા.
એ અભી અરે રીલ બનાવજે રાખ.
પગ પાડજો
કટ ચાલુ રાખજો.
2 મિનિટ.
એ પગલા પડી ગયો. ઊભી રહેજે એમને હો, ફરી ના જાતું.
ફરતી ના દસ્ટિંગ પર ફરતી ના ઉપર.
ફરતી ના, ઊભી રે, ઊભી રે, સીધી ઊભી રે આમ.
સરસ
હા, હા, નહીં આ જોઈ.
સરસ, મસ્ત પાડે છે. દષ્ટી ના દષ્ટી તારા
એ તમારે પેલી નેની થોડી બીજી હે.
એ હે એ એ દિલા દિલા એ દિલા એ દિલા દિલા એ દિલીપ.
એ પગલા નહીં પાડ્યા, એ ઓને પગલા નહીં પાડ્યા.
દષ્ટી દષ્ટી જોવે તો દષ્ટી નું રિએક્શન.
પાડ્યા.
પાડવાય.
ભણીને ભાઈ પગલા પાડવા પડે.
ભણી છે આપણે વાસ્કુજી ને ભરતસિંહ ને ભણી.
પાડે ના
હા,
બાના પણ પગલા પાડી દીધા આપણે.
બોલો પ્રસાદ વેચે.
ની મુચી કે જોઈ ગયા.
અરે ગાડી બેહડી પ્યાલે
આ બેઠી, આ બેઠી
લાય લાવજે લાવજે.
લાવ પાડ દો, પાડ દો રોહા હમણાં.
એ યાર રીશે બની બેઠી અંદર યાર.
હવે મને ખબર લાવજે.
લાવજો ને ભાવ ઉપાડી
નહીં પગલા પાડવા યાર લે. એ નાઈ નહીં કરતા.
લ્યો.
લે ઓલા ભાઈ પગલા પાડો આગળ.
એટલે કેટલાના પગલા ના મેલો.
નિમા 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 આમ તાજી નસ
અલ્યા ઉપર ઉપર જો પાડ્યા, બીજા અલગ પાડવા તો. ઓને પાડી દો. હા, ઊભી રે. અરે વાહ નીમા વાહ.
હવે હારી હસી.
હારી હજી રોવરા હતા તમારી.
હા એવું હતું.
સંધ્યાને પડે જતા એને હુકમ બાકી રાખવી છે.
એમ તો પાડે. સંધ્યાને પાડી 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 દે,
આરી આરી ઓ આરી
પાડી દે.
પાડી દે.
પાડ દો, પાડ દો. આવતી રે, આવતી રે, પગલું છે
હા,
આ આવતી હવે તરખેડ થાય છે.
તાણે
ચાર પાડવા જ પડે. ખાલી ઊભી રહે તું, ઊભી રહે.
ને માટી માટી પગ
બસ લે, તું તો પીળી ની
અલ્યા વજન તો છોડી નો તો.
મોટી.
હા, બેઠી આ તો ગાડી ઉપર.
જો હારી.
આવતી રે.
આ તો રેડો હવે.
ખુશ થઈ ગઈ. તો ભરતસિંહને ત્રણેય દીકરીઓના પગલા પાડી દીધા અને કુટુંબ ખુશ છે, ટીમ ખુશ છે. ફોર્ચ્યુનર ગાડી આવી ગઈ, સપનું પૂરું થઈ ગયું. તો ફૂલબા ફૂલના આશીર્વાદ, તમામ ચાહકોનો સપોર્ટ. જય માતાજી.
તો હવે રીલ બનાવવું તો સાઈડમાં કરો, રીલ બનાવી દઈએ.
આવો રીલ બનાવો.
રીલ બનાવી કરો, બધા ભેગા લઈ લઈએ.
ફોટો પાડ લ્યો આપણે. લે આ પેલા એવા એ મુકાઈને મારતા થોડી પાછી પાડજે ચાલા, થોડી ગાડી પાછી પાડો.
પાછળથી
જેલા ભાઈ મસ્ત ના આવે છે ધંબલ મેલે એવું, ધંબલ મેલે એવું સારું હવે. અને આ દિલીપના પપ્પા આયા તો બતાવો નહીં. સ્કોર્પિયો વાળા કપૂર બાપા, સ્કોર્પિયો વાળા.
કહેવાય કે એમનું
હા.
તમારે તો વિડીયો આઈડી પૂછી ને તમે પેલા.
તો જોઈ લો આપણે વ્હાઈટ ફોર્ચ્યુનર, મારી ફેવરેટ ગાડી.
વાયર તો દેખાય જ છે, કહેવા ના આવે અમુક
યાર કરણજી,
પેલા બાચો જ્યાં ધૂપ કરવા જ્યાં છે.
હમણાં થાર આવી, સ્કોર્પિયો જોઈ દીધેલા તમારે.
તો જય માતાજી. ઘણા વર્ષોનું સપનું હતું કે અમારું આંગણે એક ફોર્ચ્યુનર ગાડી આવે, તો ગાડીઓ તો ઘણી બધી આવી પણ ફોર્ચ્યુનરનો વરસો હતો એ પણ આજે પૂરો થયો માતાજીની દયાથી, તમામ ચાહકોના સપોર્ટથી અને મા બાપના આશીર્વાદથી. તો બધા ભાઈઓ અને બધા સાથી ભાઈઓ આવી આવી પ્રગતિ કરે એવી પ્રાર્થના.
જરા ધંબલ આવી.
હા, ભરજો દસ એમ.
ભાગડી વગર તો નહીં હેડા ભાવ. ભાગડી જેવો રાખે યાર.
સરસ. દિલા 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 ફૂમતાજી સ્કોર્પિયો વાળા. શનિ બાજુ, શનિ બાજુ માથા શનિ ટકરાણો જંપે.
આજે ભાઈ આવજો રા ભાઈ.
તે દાડા અમે હિલીને આવું દીધી યાર.
ઇલીને ઇલીને ઇલીને.
એ આવજો રા. એ ફૂમતાઈ, ફૂમતાઈ આવજો રા.
તું યાર ના મેલ.
પણ આ મિલકી હાલ મિલકી ઘડી વાર.
આ મજા આવે તો યાર.
ચાલુ રાખો. બલ્લો ઉતારજો, ફૂમતાજી આવે હજી.
બ્લોગર પૂરા ધામ આયા રે.
આવતારો આવતારો, એ જતા રહો, એ જતા રહો ભરત.
કોઈ બેહી જાઓ,
આવતારો રાજાભાઈ જોડે, રાજાભાઈ જોડે આવતારો.
બેહી જાઓ. વચ્ચે વચ્ચે જતા રહો.
એ ભાઈ એટલે છે થોડી ફોર્ચ્યુનર દેખાવા ભાઈ, ભાઈ કમ્પ્લીટ.
રીલ બનાવી.
હવે વાતો કરો બેકગ્રાઉન્ડ ફૂમતાજી જાણે લાવે ફોર્ચ્યુનર. હા.
ફોર્ચ્યુનર તો આવી ગઈ ને.